કપાસ બજાર માટે breaking news, breaking news, breaking news. Morbi ખાતે કપાસનો ગુજરાતનો રેકોર્ડ બ્રેક 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1600 રૂપિયા જેટલો આજે બોલાઈ ગયો છે. આજે તારીખ 14/11/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: હળવદ 1548, જામજોધપુર 1550, મોરબી 1600, જેતપુર 1471, રાજકોટ 1500, ધારી 1471, અમરેલી 1567, સાવરકુંડલા 1535, વાંકાનેર 1500, બાબરા 1550, અંજાર 1469, ધ્રોલ 1511, બોટાદ 1550, ખાંભા 1506, કાલાવડ 1485, કડી 1473, પાટણ 1508, જસદણ 1500, ગોંડલ 1511, જામનગર 1525. અત્યારે 7 વાગ્યે અને 49 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર 2025નો 0.19 જેટલો વધીને 63.09 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળના વાયદા બંધ થયા ત્યારે શું કન્ડિશન હતી? તો કે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર 2025નો વાયદો 3 રૂપિયા જેટલો વધીને 2918 અને જાન્યુઆરી 2026નો વાયદો 15 રૂપિયા જેટલો વધીને 2895ની આસપાસ બંધ આવેલો હતો. કપાસિયા ખોળનો જે 60 કિલોનો કોથળો આવે છે, જે ગુણી આવે છે, તેના હાજર ભાવ 2080થી 2150 સુધી સારી બ્રાન્ડ હોય તો તેના ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટ